જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે સ્વિફ્ટ ગાડી જોઈ રહ્યા છો, maruti Suzuki Swift Dzire ગાડી વેચી દેવાની છે. ડીઝલ એન્જિન ગાડી છે, ચાચવેલી ગાડી, ગુડ કન્ડિશનમાં Swift ડિઝાયર વેચી દેવાની છે. મોડલ બે હજાર તેરનું મોડલ છે, સેકન્ડ ઓનરમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ સ્વિફ્ટ ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો સ્વિફ્ટ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દો તો આ ગાડીના માલિકનો નંબર તમને આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. અઠ્યાસી સાસઠ છન્નુંવાળા તે આ સ્વિફ્ટ ડિઝાયર ગાડીના માલિકના નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. તમે આ ભાઈનો ફોન કરી શકો છો. આ વિડીયોના નીચે જ તમને ગાડીવાળા ભાઈનો નંબર, આખો નંબર મળી રહેશે, તમે તેમને ફોન કરી શકો છો. બે હજાર તેરનું મોડલ, સેકન્ડ ઓનરમાં ગાડી, અત્યાર સુધીમાં ગાડી નેવું હજાર કિલોમીટર ચલાવેલી છે, કંપની રેકોર્ડ છે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. ગાડીના બધા જ ટાયર નવા છે. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલરમાં ગાડી જોવા મળી રહેશે. એકદમ સાચવેલી ગાડી જોવા મળી રહેશે, ગુડ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટમાં જોવા મળી રહેશે. ડીજી કાર્સ રાજકોટ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી તમે ગાડી ખરીદી શકો છો. નોન એક્સિડેન્ટ ગાડી છે, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે સ્વિફ્ટ ડિઝાયર વેચી દેવાની છે. વીમો પણ શરૂ જ છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત ત્રણ લાખ બોતેર હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે, ભાવમાં માન રાખવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવશે. મિત્રો, તમારે આ સ્વિફ્ટ ડિઝાયર ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે સ્વિફ્ટ ડિઝાયર વેચી દેવાની છે. એન્જિન પાવરફુલ છે, બધા જ ટાયર નવા નાખેલા છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી શકો છો. આપણા નંબર પર આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.